યસ મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. અને આજે અમે સવાર સવારમાં રેડી થઈને જઈ રહ્યા છીએ મામાની ઘરે, કારણ કે 2 મહીના પછી મામાની ઘરે જઈએ છીએ. 2 મહીના સુધી અમે મામાના ઘરે નહોતા ગયા, તો આજે કીધું કે મામાના ઘરે જઈ આવીએ. અને ત્યાં એક બે બાજુમાં ગામડા છે, તો ત્યાં અમારે જરૂરિયાતમંદ લોકોને કરિયાણું દેવાનું છે, તો બે કામ થઈ જાય. મામાની ઘરે આટોય મરાઈ જાય અને કરિયાણું બી દેવાઈ જશે.
2 મહીના પછી અમે જઈએ છીએ અને આધ્યાને બહુ જ એક્સાઇટમેન્ટ છે, કેમ કે હવે એને શું બધું યાદ રહેવા માંડ્યું છે. એટલે ત્યાં જે માટીનું વાતાવરણ હોય ને એ આધ્યાને બહુ ગમે. એટલે અમે સ્પેશિયલ આધ્યા માટે બી જઈએ છીએ કે ઠંડી છે અને માટીનું વાતાવરણ, આધ્યાને મજા આવી જશે.
યસ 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 યસ, મામાના ઘરે જવું જ ને? મામાના ઘરે રમવું છે તાર? રેતીમાં રમવું છે, માટીમાં રમવું છે, આદ્યાને માટીમાં રમવું છે. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહીજો. અમે મામાની ઘરે જઈએ છીએ, ધબધબાટી બોલાવાની છે. તો મામાના ઘરે પહોંચી ગયા ને મામાના ઘરે પહોંચીને પછી મારા નાના, જય શ્રી કૃષ્ણ નાના.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
સારું છે, હા.
સારું, વાંધો નથી ને? હવે હમણાં શરદી થઈ ગઈ હતી, કફ થઈ ગયો તો તે.
તાવ ને બધું આવ્યું, પણ હવે સારું છે.
તો વાંધો નહીં. નાનાને હમણાં મજા નહોતી, કારણ કે હમણાં થોડોક શિયાળો છે વધારે અહીંયા ગામડે, એટલે શું છે કે થોડો કફ ને એવું થઈ ગયું હતું, એટલે વાંધો નથી. અત્યારે નાનાની ખબર પૂછવા આવ્યા, પણ તમે હજી મારી ખબર ન પૂછી, હાથ ભાંગ્યો એની.
પણ મને તો આગળ ખબર પડી.
હે?
આ પાટો ભાર્યો છે ઈ.
હા, તો હવે આમાં હવે વાંધો નથી એમ તો, જો કે એ તો પડ્યો તો એટલે બહુ વાંધો નથી.
ત્યાં કેમ કરતા બન્યું?
એ કાંઈ થોડોક સ્લીપ થઈ ગયો તો એટલે વાંધો નથી એમાં કાંઈ.
આમ સ્લીપ ધ્યાન રખાય ને.
હવે એમાં કાંઈ નથી, હવે તો હારખું થઈ ગયું છે, આ બધું હાલવા માંડ્યું છે એટલે વાંધો નથી, મૂંઝાવા જેવું નથી.
તો સારું સારું.
હા, બહુ તમને સારું જ ને?
હા, મને સારું.
હા, તો બરોબર. તો અહીંયા થઈ ગયું છે બપોરનો જમવાનો ટાઈમ, અને જમવાના ટાઈમની અંદર અત્યારે શું છે પ્રોસેસની અંદર?
પ્રોસેસમાં તમને આ દેખાય છે વટાણા, વટાણાનું શાક અને કોબી, મરચાં અને ગાજરનો તીખો મસ્ત સંભારો.
વાહ ભાઈ વાહ, તીખે તીખો ફૂલ ફૂલ સંભારો છે. પણ તારે શું કરવું છે આ પકડીને? તારે મરચા તીખા લાગશે, તું આમ દૂર રે ને અત્યારે, આમ રે આ બાજુ.
એને મરચાં
અને અત્યારે જો અહીંયા લીલા લીલા ચણા જે મોટા, ઓહો, આ ચણા કે આ શું છે?
સફેદ ચણા છે.
પણ આવડા મોટા?
સફેદ મોટા જ હોય ને હવે.
ઓહો, આ ચણાની સાઈઝ તો જો મિત્રો, આ ચણાની સાઈઝ બહુ હેવી મોટી છે. હું આ તો
મને ઓછા ભાવે પણ હું ખાઉં છું એમ આજે ટ્રાય કરું, મને ઓછા ભાવે.
પણ આ આના કરતા ઓલા લીલા ચણા વધારે શેકેલા ભાવે કે નહીં?
લીલા જ છે પણ.
એમ નહીં, પણ ઓલા જે એકદમ ઝીણી સાઈઝના હોય ને એ ખાવાની વધારે મજા આવે. મિત્રો તમે કોમેન્ટ કરજો જીને કે આ મીઠા, આ મોટા મીઠા હોય કે પછી નાના, કારણ કે આની સાઈઝ મોટી છે.
અરે આ તો ગોળ જેવા છે, અમે બે દાણા ખાધા ને મોઢું એકદમ ગળ્યું થઈ ગયું.
એ તો એમ જ હોય ને. લીલા ચણા મિત્રો શેકેલી મોજ હાલે છે અત્યારે ગામડાની અંદર. મામાની ઘરે આવ્યા છીએ, મસ્ત અત્યારે બપોરે જમવાનો ટાઈમ છે, વટાણાનું શાક થશે, રોટલી થશે, જમવું હોય તો આવી જજો. તો જમી કરીને મસ્ત ફ્રી થઈ ગયા છીએ, પણ અહીંયા ગામડે આવીને મજા આવે કે ન આવે?
અરે બહુ જ મજા આવે. અમે 2 મહીના પછી આવ્યા ને એટલે તો એકદમ ફૂલ મોજે મોજ આવી ગઈ છે. અને ઠંડી હવે રાતના જોઈએ કેવી પડે છે. આ વખતે બી અમે લોકો સ્વેટર ને કંઈ લાવ્યા નથી, એટલે ઠંડીનો માહોલ એન્જોય કરશું અને ફૂલ મજા આવશે.
100%, 100%. એટલે બે મહીના જેવું થઈ ગયું હતું મામાના ઘરે આવ્યા નહોતા ને ઘણા ટાઈમ પછી મામાના ઘરે આવ્યા એટલે એક્સાઇટમેન્ટ વધારે છે બધાનું. પણ જો મામાની ઘરે અત્યારે 2 મહીના પછી આવ્યા ને ફૂલ મોજ છે. હવે સાંજનો ટાઈમ થઈ ગયો છે, અહીંયા ધબધબાટી બોલે છે. અહીંયા બધા જો આ દાદા અને પપ્પા ને બધા જો ચણા કરે છે. જો ખાવા તાર ચણા ખાવા છે, લીલા ચણા, તો હાલો લીલા ચણા ખાવા જઈએ.
એનું શાક કરશું આપણે લીલા ચણાનું.
યસ, લીલા ચણાનું શાક કરશું ને એવું બધું ચાલે છે. વિડીયો જોવાની મજા આવતી હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.